કાંટા લગા ફેમ બૉલીવુડ અભિનેત્રી શેફાલી જરીવાલાનું નિધન થયું છે. ગઈકાલે રાત્રે લગભગ દોઢ વાગે શેફાલીને છાતીમાં દુખાવો થયો હતો અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી. શેફાલીના મૃત્યુનું કારણ હાર્ટ એટેક હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આટલી ફિટનેસ હોવા છતાં હાર્ટ એટેક જેવા જીવલેણ રોગોના સમાચાર સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે. શેફાલીના મૃત્યુના સમાચાર સાંભળીને બૉલીવુડ સ્ટાર્સ પણ સ્તબ્ધ થઈ ગયા છે અને પોસ્ટ શેર કરીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. શેફાલીના પતિ પરાગ ત્યાગીનો એક વિડીયો પણ viral થઈ રહ્યો છે, જેમાં તે કારમાં બેસીને જતો જોવા મળી રહ્યો છે, જેમાં તેના ચહેરા પર દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. શેફાલી જરીવાલા વિશે વાત કરવામાં આવે તો તેને બે હજાર બેમાં આવેલા મ્યુઝિક વિડીયો કાંટા લગાથી ખ્યાતિ મળી. આ ગીતે શેફાલીને રાતોરાત સ્ટાર બનાવી દીધી. આ પછી શેફાલીએ બે હજાર ચારમાં ફિલ્મ મુઝસે શાદી કરોગીમાં પણ કામ કર્યું. આ પછી શેફાલી ગ્લેમરની દુનિયામાં કામ કરતી રહી અને પ્રશંસા મેળવતી રહી. શેફાલીએ ઘણી ટીવી સિરિયલોમાં પણ કામ કર્યું છે. આ સાથે તે રિયાલિટી શો બિગ બોસમાં પણ જોવા મળી છે. શેફાલીએ બે હજાર ચારમાં સંગીતકાર જોડી મિત બ્રધર્સના ગાયક હરમીત સિંહ સાથે લગ્ન કર્યા, પરંતુ શેફાલી આ લગ્નમાં ખુશ રહી શકી નહીં અને થોડા સમય પછી છૂટાછેડા લઈ લીધા. આ પછી શેફાલીની મિત્રતા ટીવી જગતના સુંદર અભિનેતા પરાગ ત્યાગી સાથે થઈ. તેમની મિત્રતા પ્રેમમાં ફેરવાઈ ગઈ અને બંને બે હજાર ચૌદમાં લગ્ન કર્યા. આ પછી બંને મુંબઈમાં ખુશીથી રહેતા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.